આમાં ચટણી ભરી છે, એને બરાબર હલાવી દીધું છે, એટલે ખાવાની મજા આવી જાય. ચટણી સારું પચી જાય તો. ગુજરાતી લોકોનું આ પાપડી લાખી, થોડીક જ પાપડી છે, પાપડી મૂઘી બહુ. આ શક્કરિયા કન લાખ્યા, કાપીને લાખ્યા, એટલે ચટણી અંદર પહોંચી જાય ને તો મસ્ત લાગે. આ બટાકામાં ચટણી ભરી છે, એને હરખું હલાવી લીધું એટલે ચટણી મસ્ત પચી જાય ને ખાવાની મજા આવી જાય. અમે બટાકા ઓછા ખાય એટલે ઓછા જ લાખ્યા છે. હવે મેં છે ને થોડોક ધાણો નાખી દઉં એટલે મસ્ત લાગે, ખાવાની મજા આવી જાય. હા, ને તોડીને નાખી દે. થોડીક લીમડી નાખી છે. હવે લાખું કલર, એટલે એનો સ્વાદ સારો લાગે. બેડ્યું મજા આવી જાય ખાવાની. આ કોમ્બો નાખી છે થોડીક. થોડુંક બનાવીએ, મસ્ત બનાવીએ. હવે આપણે ચટણી નાખીએ અંદર. મેં ચટણી વાટીને મૂકેલી હતી, આદુ, મરચાં, મસાલો ને આ જો. હવે આપણે થોડોક મસાલો અંદર
મમ્મા, મમ્મા. ચાટી જો ને.
નો, નો, નો. થોડુંક હળદર નાખીએ, ધાણા જીરું પાવડર થોડોક નાખીએ. બસ, હવે આપણે થોડુંક મીઠું નાખી દઈએ. હવે આપણે આટલું મીઠું નાખીએ. હવે થોડુંક તેલ નાખી દઈએ.
એને હવે સરખું હલાવી દઈએ. જેટલું સારું એને મિક્સ કરીએ તેટલો સારો સ્વાદ આવે. પહેલી વાર બનાવતા છે ઉબેડિયું. સ્ટાર્ટ કર્યું છે બનાવવાનું. હા. તીખું તીખું બનાવીએ. મીઠું મીઠું બનાવીએ.
મીઠું આપની, ટ્રાય કરી જોવાની.
ગયેલું એટલે હવે તાંબડું રાખેલું છે ઉબેડી પાડવા હારું. પહેલાં કલર મૂકી દીધી થોડી. બધું લાગે. પછી થોડીક કંબોઈ મૂકી દે. હવે થોડીક પાપડી ભરી દઈએ આપણે. હા, તો તું રહેવા દે. હવે આપણે થોડાક બધા બટાકા હરખા મૂકી દઈએ અંદર. પછી ઉપર પાછી પાપડી ભરી દઈએ એટલે મસ્ત બટાકાને સક્કરિયા થઈ જાય. અને જગો લાવી દઈએ એટલે સરખી પાપડી થઈ જાય. તમે જોજો ને એકવાર બનાવજો, પછી મને કહેજો કેવું લાગ્યું તે. અરે, જોઈને જ ખાવાનું મન જેવું થયા કરતું છે. હવે ઉપર આપણે બંધ કરી દઈએ એટલે મસ્ત પછી બની જાય. પછી જોઈએ હવે. ચાલો તો જરાક આરામ કરીએ. ચૂલો સળગાવ્યા છે, હવે એના પર મૂકી દઈએ. તો કચરામાં મૂકવાના તો પણ કચરો મળે નહીં ને, કચરો શોધવા બહુ પડે. એના પર મૂક્યો હોય તો આરામથી બની જાય, વરાળ બહાર નહીં જાય. એટલે આ રકાબી મૂકી એટલે મસ્ત ચડી જાય તાપે તાપે, વરાળ નીકળે નહીં એમ કરીને ઉપર એક વજનવાળું મસ્ત મૂકી દીધું. હવે જોવો થોડી વાર એનું ઉબેડ્યું. આહા.
જરા ધીરે ખીલા દે, કાંટા બેસી જાય.
ધીરજ ખા.
હમ, આપણું બેડિયું બનીને તૈયાર થઈ ગયું છે. જો, આ કેટલી મસ્ત સુગંધ આવે. ભાઈ, હાથ નહીં લાગતા હો, ગરમ છે.
મમ્મા, મારા મોઢામાં તો પાણી આવી.
આ મારે બી પાણી પાણી આવી ગયું આપણે.
મને તો ખાવાની નથી જીભ કર. આ મમ્મા, આ તો ગરમ રહીને પોહી ખાવા જોઈએ ને આપણે. મેં આ બી નાખી દઉં કે?
નો.
મમ્મા, એકવાર આપણે ટ્રાય કરી જોઈએ કે?
કરીએ ને.
ડેડી, ડેડી, હું ટ્રાય કરવા. મમ્મા, પેલું મને વ્હાઈટ વ્હાઈટ જેવું દેખાય.